આખા ગુજરાતમાં, આખા દેશમાં ગણેશ મહોત્સવની પૂરજોશથી તૈયારીઓ ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે આ પંડાલની જે સ્થિતિ છે, યુવાનો લાગ્યા છે ગણેશજીના આગમનમાં, દિવસ રાતના ઉજાગરા. એવું જ દરેક પંડાલની સ્થિતિ એક સરખી હશે. ગણેશ મહોત્સવનો અર્થ એટલે સંપ, એકતા અને સંદેશ. દરેક દરેક પંડાલનો એક પોતાનો સંદેશ હોય છે. હવે પુનિત ચોકના આ ગણેશજી છે, હું ત્યાં આવ્યો છું. અત્યારે રાતના 10 વાગ્યા છે. આપણે એક ખાસ વ્યક્તિને મળવાના છીએ, જેનું નામ છે માનવ. માનવનો સંદેશ અને વિચાર એટલા માટે મને પ્રભાવિત કરી જાય છે. એણે મને સફાઈની વાત કરી. એણે મને ખાલી એક જ વાત કરી કે રાકેશભાઈ, મારે ડસ્ટબિનની જરૂર છે. મેં કહ્યું કેમ? તો કે સાલું, અમે કામ કરીને જઈએ છીએ, પછી કચરો હોય છે, તો હું રાત સવારના 3 વાગ્યા સુધી એની સાફ સફાઈ કરું છું, એટલે થોડુંક કચરો મારે ભેગો થાય. આ વિચાર નાનો છે કે મોટો, પણ એ અસરકારક છે. સફાઈ, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આ એક છે. બસ આ જ આ પંડાલનો આજનો સંદેશ, આ વર્ષનો સંદેશ રહેશે. માનવ, આ તને વિચાર કેવી રીતે આવ્યો કે અથવા તો તને કેમ એવું લાગ્યું કે આ મારે આ કામ કરવું જ જોઈએ?
રાતે કામ કરે, આ બધું ઉડે તો કોકના ઘરે પણ ના જાય કે કશું કઈ ઉડે ને, એટલે વારીને આપણે સાઈડમાં સવાર પછી એ લોકો લઈ જાય આઈને. કોઈના ઘરમાં કચરો જાય નહીં ઉડીને, એટલે.
ઓકે, અને તમારા જેવા બીજા યુવાનો જે જે પંડાલમાં આ રીતે જ કામ કરતા હશે, દિવસ રાત કામ કરતા હશે, તો એમને તમારો કોઈ સંદેશ આપવો તો તમે આપી શકો.
સંદેશ તો એ છે કે ક્લીન રાખો ને સચી રાખો, બધું સારું રાખો, પોતપોતાની જગ્યા સાફ રાખો.
દરેક ગણેશ મહોત્સવમાં જેટલા બી પંડાલ છે અને જે આપણે આ ગણેશ મહોત્સવનું આપણે જે ઉજવણી કરીએ છીએ તેનો મુખ્ય હેતુ એકતા અને સંદેશ. આ સૌથી અગત્યનો આ મેસેજ બાળ ગંગાધરરાવ તિલક જે હતા, જેમણે ગણેશ ઉત્સવની આ જે શરૂઆત કરી હતી અને એક ચોલથી આ ઉત્સવની શરૂઆત થઈ અને આજે ભારતના ખૂણે ખૂણે આ ઉત્સવ પહોંચ્યો છે, ત્યારે સમજવાની એ જરૂર છે કે આપણે દરેક પંડાલ મારફતે સમાજમાં શું સંદેશો આપી રહ્યા છીએ. અમારો સંદેશો સફાઈ છે.